Ankleshwar નગરપાલિકા હોસ્પિટલ ખાતે આવતીકાલે મહિલાઓ માટે વિનામૂલ્યે કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પ બુધવાર તારીખ 21 જાન્યુઆરી 2026ના રોજ સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી Ankleshwar નગરપાલિકા હોસ્પિટલ ખાતે યોજાશે. કેમ્પ દરમિયાન મહિલાઓની સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર અંગેની તપાસ, માર્ગદર્શન તથા જરૂરી સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવશે. કેન્સરની વહેલી ઓળખ અને સમયસર સારવાર માટે આવા કેમ્પો અત્યંત ઉપયોગી સાબિત થાય છે. આ સેવાઓનો લાભ લેવા નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે અંકલેશ્વરની તમામ મહિલાઓને અપીલ કરી છે.
નમસ્કાર. Ankleshwar શહેરના નગરજનો, તેમાં ખાસ કરીને માતા અને બહેનો, આવતીકાલે સવારે Ankleshwar નગરપાલિકા હોસ્પિટલ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત Ankleshwar શહેરની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્કેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 21 જાન્યુઆરી 2026ના રોજ આ કેમ્પની અંદર એચપીવી અને પીપીપી ટેસ્ટ સર્વાઇકલ કેન્સર માટે અને બ્રેસ્ટ કેન્સર માટે બ્રેસ્ટ કેન્સરની તપાસ માટે જરૂરી તબીબો આવવાના છે અને આ કેમ્પનો લાભ લેવા માટે હું અંકલેશ્વરના તમામ નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરું છું અને અપેક્ષા રાખું કે આપ સૌ આ કેમ્પની અંદર ભાગ લઈ ને જે માતા અને બહેનોની અંદર જે બ્રેસ્ટ કેન્સર માટેનો જે અત્યારે છે એની તપાસ નિઃશુલ્ક થવાની છે અને સર્વાઇકલ માટે પણ એની તપાસ નિઃશુલ્ક થવાની છે, તો આપ સૌ નગરજનો આ કેમ્પનો લાભ લો એવી આપ સૌને મારી વિનંતી છે.